ડુંગર પર બિરાજતી માં ચામુંડાના જગપ્રસિદ્ધ ધામ એવા ચોટીલાનો આજે આપને મહિમા જણાવીશું, જેના દર્શન કરવા વિશ્વભરમાંથી ભક્તો પધારે છે. એવી પરમ કલ્યાણી માં ચામુંડાનું આ ધામ યુગોથી પૂજનીય રહ્યું છે. અનેક પગથિયા ચડીને જ્યારે ભક્તો મા સમક્ષ હાજર થાય છે ત્યારે માની કૃપા તેમના પર અચૂક ઉતરે છે. તો આવો આપણે પણ કરીએ મા ચામુંડાના દર્શન.
નવરાત્રિનો પાવન પર્વ ચાલી રહ્યો છે ત્યારે આજે આપણે દર્શન કરીશું મા ચામુંડાના. ચોટીલા એ રાજકોટથી અમદાવાદ જતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર આઠ પર આવેલું નગર છે. ચોટીલાના ડુંગર ઉપર શ્રી ચામુંડા માતાજીનું પ્રખ્યાત મંદિર આવેલું છે, જ્યાં પહોંચવા માટે નીચેથી ઉપર સુધી પગથિયા પણ બનાવાયેલા છે. શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે દરરોજ મોટી સંખ્યામાં અહીંયા આવતા હોય છે. આ ધાર્મિક સ્થળ ગુજરાતના મુખ્ય યાત્રાધામો પૈકીનું એક પૌરાણિક અને અગત્યનું યાત્રાધામ છે. ચોટીલા એ ધાર્મિક સ્થળની સાથોસાથ ઐતિહાસિક સ્થળ પણ છે. ઐતિહાસિક દ્રષ્ટિએ જોઈએ તો આ પ્રદેશ પાંચાળ તરીકે ઓળખાય છે. અહીં માતા ચામુંડા છે બિરાજમાન. માતા ચામુંડા એ શક્તિના ચોસઠ અવતારો પૈકીના એક અવતાર છે. ચામુંડા માતા એ ઘણા હિન્દુઓના કુળદેવી છે.
અહીંયા માતાજીનું મંદિર વર્ષો જૂનું છે. અહીંયા પાંડવો પણ પૂજા કરી ગયા છે. અહીંયા ભૃગુ ઋષિનો આશ્રમ હતો વર્ષો પહેલાં, એ પણ અહીંયા રોકાયેલા છે. અહીંયા છોકરા ન થતા હોય એ વજન બરોબર સાકરની માનતા રાખે છે, કોઈ ઘોડિયાની માનતા રાખે છે, એની માનતા માતાજી પરિપૂર્ણ કરે છે.
માતા ચામુંડાના પ્રતાપે આજે ચોટીલા સતત પ્રવાસન પ્રવૃત્તિઓને લીધે વિકાસ સાધીને એક નગર બની ચૂક્યું છે. ચોટીલાનો સુરેન્દ્રનગર જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે. જગપ્રસિદ્ધ ચામુંડા માતાજીનું મંદિર ચોટીલા પર્વતના શિખરે આવેલું છે. ચોટીલા પર્વત ચઢીને માતાજીના દર્શન કરવા આશરે છસો પાંત્રીસ જેટલા પગથિયા ચઢવા પડે છે. શ્રી ચામુંડા માતાજીનો ડુંગર હજારો વર્ષ જૂનો હોવાનો ઉલ્લેખ થાન પુરાણ નામના પુસ્તકમાં જોવા મળે છે. દેવી ભાગવત અનુસાર હજારો વર્ષ પહેલા અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો ખૂબ જ ત્રાસ હતો. ત્યારે ઋષિમુનિઓએ યજ્ઞ કરી આદ્યશક્તિની પ્રાર્થના કરી, ત્યારે આદ્યશક્તિના હવનકુંડમાંથી તેજ સ્વરૂપે મહાશક્તિ પ્રગટ થયા અને તે મહાશક્તિએ ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો સંહાર કર્યો. ત્યારથી જ તે મહાશક્તિનું નામ ચંડી ચામુંડા પડ્યું. એક લોકવાયકા પ્રમાણે સાક્ષાત માતાજીના દર્શન કરી ભક્તો આજે પણ તેમના ચમત્કારનો અહીં અનુભવ કરે છે. તો એવી પણ લોકવાયકા છે કે ડુંગર પર ભૃગુ ઋષિનો આશ્રમ પણ હતો.
ચોટીલા ડુંગર પર વર્ષો પહેલા મંદિરની જગ્યાએ એક નાનો ઓરડો હતો. તે સમયે ડુંગર ચઢવા પગથિયા પણ નહોતા, તો પણ લોકો માતાજીના દર્શન કરવા અહીં અચૂક આવતા હતા. આશરે એકસો પંચાવન વર્ષ પહેલા મહંત શ્રી ગોસાઈ ગુલાબગીરી હરિગીરી બાપુ ડુંગર ઉપર ચામુંડા માતાજીની પૂજા કરતા અને મંદિરના વિકાસના કાર્યો કરતા. હાલ તેમના વારસદારો વંશ પરંપરાગત રીતે ચામુંડા માતાજીની સેવા પૂજા કરે છે અને મંદિરે આવતા યાત્રાળુઓને સગવડતા મળી રહે તેવા કાર્યો કરે છે. વર્ષની મુખ્ય ત્રણ નવરાત્રીઓ મહા, ચૈત્ર અને આસો માસમાં માતાજીના ડુંગર પર અને સમગ્ર તળેટી તથા હાઈવે પર જાણે કે ધાર્મિક મિની કુંભ મેળો ભરાયો હોય તેવા ધાર્મિક સભર દ્રશ્યો જોવા મળે છે. ચોટીલા ચામુંડા માતાજીના સ્થાને વિશેષ પરંપરા છે. અહીં સાંજની આરતી બાદ ડુંગર ઉપરથી ભાવિકો, પૂજારી સહિત તમામ લોકો નીચે આવી જાય છે. રાત્રિના ઉપર કોઈ રોકાઈ નથી શકતું. એકમાત્ર નવરાત્રી દરમિયાન જ પૂજારી સહિત પાંચ વ્યક્તિને ડુંગર ઉપર રાત્રિ રહેઠાણની મંજૂરી માતાજીએ આપી છે. ડુંગર પર માતાજીના બે સ્વરૂપ બિરાજમાન છે. આ બે સ્વરૂપ ચંડી અને ચામુંડા છે. મહત્વની વાત તો એ છે કે ચોટીલા એ પ્રસિદ્ધ ગુજરાતી કવિ ઝવેરચંદ મેઘાણીનું જન્મસ્થળ પણ છે અને જેમ મા ચામુંડાએ આસુરી શક્તિનો નાશ કર્યો તેવી જ રીતે જગતની આસુરી શક્તિનો નષ્ટ થાય અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે તેવી લોકો પ્રાર્થના કરે છે. Bhakti Sandesh, Sandesh news.